આપું છું. હું શિક્ષક છું. હું વિદ્યાર્થીઓને ભણાવું છું. હું લુહાર છું. હું લોટું ટીપીને દાંતરડા કુવાડી બનાવું છું. હું દરજી છું. હું બધાના કપડાં સીવું છું. હું મોચી છું. હું બધાના બૂટ ચંપલ પોલિશ કરું છું. હું વકીલ, હું લોકોના કેસ લડું છું. હું કુંભાર છું. હું માટીનો વાસણ બનાવું છું. હું પાયલોટ છું. હું આકાશમાં વિમાન ચલાવું છું. હું હું વાળંદ છું. હું લોકોના વાળ કાપું છું. હું પોલીસ છું. હું ચોર ગુનેગારને પકડું છું. હું રમકડા વાળો છું. હું રમકડા વેચું છું. હું ફુગ્ગા વાળો છું. હું ફુગ્ગા વેચું છું. હું સુથાર છું. હું લાકડાનું કામ કરું છું. હું ધોબી છું. હું કપડાં ધોઉં છું. હું છાપા વાળો છું. દરરોજ સવારે ગામમાં છાપા વેચું છું. હું હું શાકવાળી છું. હું દરરોજ ગામમાં શાક વેચું છું. હું દૂધ વાળો છું. હું સવારે દૂધ વેચું છું. અસ્તુ.
આ હેન્ડપંપમાંથી પાણી કેમ નથી આવતું?
પ્રદૂષણ પણ બહુ છે. શ્વાસ લેવામાં પણ તકલીફ થાય છે.
ચલો, અહીંયાથી આપણે જઈએ.
પાણી, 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 પાણી.
તમે તમે જોયું કે અમે સાવીની પ્રવૃત્તિ દ્વારા વૃક્ષો કેટલા મહત્વના છે તે તમને સમજાવ્યું. વૃક્ષો વૃક્ષો આપણને ઓક્સિજન પૂરો પાડે છે, જીવનદાયક ઓક્સિજન આપે છે, ફળ આપે છે, સૂકી લાકડીઓ.
હાથ ખભા ઉપર, ઘૂંટણે, અંગૂઠો પકડો, માથા ઉપર હાથ, ઢીંચણે હાથ, મોઢું બંધ, આંખો બંધ, કાન બંધ કરો ભાઈ, સીધા થઈ જાઓ, બે હાથ ઉપર, બે હાથ નીચે, પાછા ફરો, પાછા ફરો ભાઈ, પાછા સીધા થઈ જાઓ, અંગૂઠો પકડો, બોટલ. અરે કૂદકા મારો, કૂદકા મારો ભાઈ, હા બરાબર કૂદકા મારજો, સીધા થઈ જાઓ, નીચે બેસી જાઓ, ઊભા થઈ જાઓ, કાન પકડો, આંખો બંધ, બોટલ. ચલો ભાઈ, ચલો નીચે બેસી જાઓ, કૂદકો મારીને પાછા ફરી જાઓ, નીચે બેસી જાઓ, આંખો બંધ, બે હાથ ઉપર, બે હાથ ઉપર, ચલો ઊભા થાઓ, નીચે બેસી જાઓ, કાન બંધ, આંખો બંધ, સીધા થઈ જાઓ, બોટલના આજુબાજુ ફરો ગોળ ગોળ, દોડવાનું હો, દોડવાનું, દોડજો બરાબર, દોડજો, બોટલ. સરસ સરસ ભાઈ.